અમરેલીમાં મંજૂરી વગર ચાલી રહેલી નિત્યમ વિદ્યા સંકુલની માન્યતા રદની કાર્યવાહી શરૂ છે. એક બાજુ માન્યતા રદની કાર્યવાહી ચાલુ છે તો બીજી તરફ એડમિશન ઓપનની જાહેરાતો સ્કૂલ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે શાળાના સંચાલકો જિલ્લા શિક્ષણ અધિકારીને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. અમરેલીમાં થોડા મહિના પહેલા નિત્યમ વિદ્યા સંકુલ વિવાદમાં આવી હતી. અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળા સંચાલકોને નોટિસ આપવામાં આવી હતી અને અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળાની માન્યતા રદ માટેની ભલામણ કરતો પત્ર બોર્ડને પણ આપવામાં આવ્યો હતો. ત્યારે નિત્યમ વિદ્યા સંકુલના સંચાલકો દ્વારા હજુ બેનરો ઉતારવામાં આવ્યા નથી અને સોશિયલ મીડિયામાં એડમિશન ઓપનની પોસ્ટર મૂકવામાં આવ્યા છે. ત્યારે શાળા સંચાલકોએ જિલ્લા શિક્ષણ વિભાગે ખુલ્લી ચેલેન્જ ફેંકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને શાળા સંચાલકોને નોટિસનો કોઈ ડર જ ન હોય તેવું સામે આવ્યું છે. સોશિયલ મીડિયામાં એડમિશન ઓપનના પોસ્ટરને લઈને અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ફરી નોટિસ આપવામાં આવશે. એક બાજુ માન્યતા રદની કાર્યવાહી ચાલુ હોય ત્યારે એડમિશન ઓપનની જાહેરાત થતાં અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી સંસ્થાને નોટિસ આપી કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.
માધ્યમિક શિક્ષણ બોર્ડે વિનિયમોની જોગવાઈ પ્રમાણે દરેક શાળાને, ચારે ચાર શાળાને નોટિસ ઇસ્યુ કરી છે, તમારી માન્યતા શા માટે રદ ન કરવી, અને અઠવાડિયામાં એનો પાસે જવાબ માંગ્યો છે, એની નકલ પણ અમને આપી છે. એટલે કાર્યવાહી બોર્ડ દ્વારા શરૂ કરવામાં આવેલ છે. બોર્ડે જે નોટિસ ઇસ્યુ કરી હોય એની એક નકલ મને આપી હોય કે ભાઈ, આ રીતે અમે જે તમારી સૂચના હતી એ પ્રમાણે અમે બોર્ડની સૂચના પ્રમાણે, વિનિયમોની જોગવાઈ પ્રમાણે કાર્યવાહી ચાલુ કરી છે. એક મારી પાસે ફરિયાદ આવી છે નિત્યમ વિદ્યા સંકુલમાં એડમિશન ઓપન નામની, એટલે સંકુલના નામે એડમિશન આપે છે, પણ હાલ એને માન્યતા રદ કરવા માટેની પ્રોસેસ ચાલુ હોય એટલે અમે કારણદર્શક નોટિસ આપશું એને કે ભાઈ, જ્યાં સુધી આ પ્રક્રિયા પૂરી ન થાય કારણદર્શક માન્યતા રદ કરવા માટેની, ત્યાં સુધી એમાં નવા એડમિશન આપવા નહીં. ના, હજી આ હજી અમે એ માહિતી લીધી નથી, પણ અમે એની તપાસ કરાવશું કે નવા એડમિશન કેટલા એણે આપેલા છે. અમે ટૂંકમાં અમારા જે કાર્યવાહી કરવાની તે પ્રમાણેની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરી અને માધ્યમિકની માધ્યમિક શિક્ષણ બોર્ડને અને પ્રાથમિકને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને મોકલી આપી છે. નિયમ અનુસાર એ પણ એની પ્રોસિજર ચાલુ કરી દીધી છે, એટલે નિયમ અનુસાર કાર્યવાહી થશે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.